નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. ખારી શિંગ બનાવવા માટે મેં એક મોટો વાટકો અને માપથી જોઈએ તો અઢીસો ગ્રામ કાચા શિંગદાણા લીધા છે. ખારી શિંગ બનાવવા માટે આપણે સૌથી પહેલાં જે શિંગદાણા લીધા છે તેને કુકરની અંદર થોડીવાર માટે બોઇલ કરીશું. હવે જે વાટકાના માપથી મેં શિંગદાણા લીધા છે તે જ વાટકીના માપથી આપણે બે વાટકી પાણી ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે ઉમેરી દઈએ અંદર શિંગદાણા. શિંગદાણા ઉમેર્યા પછી આપણે સવા ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ અને મીઠું નાખ્યા પછી આપણે એકદમ સરસ રીતે હલાવી લઈએ અને બધા દાણામાં મીઠું એક એકદમ સરસ રીતે ચડી જાય અને મિક્સ થઈ જાય. અને હવે આપણે કુકર બંધ કરી અને કુકરની એક વિસલ થવા દેશું. કુકરની એક સીટી થાય એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને કુકરને આપણે ખોલી લેવાનું છે. આ શિંગદાણાને આપણે બાફવાના એટલા બધા નથી, પણ માત્ર એક સીટી જેટલા જ તૈયાર કરવાના છે, જેથી મીઠું અંદર ભળી જાય. એનાથી વધારે બાફવાના નથી. એટલે કુકર તરત જ ખોલી લેવું. હવે આપણે આ શિંગદાણાને ગાળી લેશું. આપણે એક કોટનનું કપડું કે નેપકિન લઈશું અને તેની ઉપર આ શિંગદાણાને ફેલાવી દેશું અને પાંચ મિનિટ માટે ફેન ચાલુ કરી અને આપણે કોરા થવા દેશું. પાંચ મિનિટથી વધારે કોરા થવા દેશું ને આ રીતે ફેલાવી લઈશું અને ફેન ચાલુ કરી દેશું.
પાંચ મિનિટ આ સિંગદાણાને આપણે ફેનની નીચે રાખેલા હતા. હવે આપણે જેવા જોઈએ છે તેવા કોરા થઈ ગયા છે અને પાણી પણ સિંગદાણાની ઉપર રહ્યું નથી. હવે આપણે શેકવાની પ્રોસેસ કરીશું. શેકવાની પ્રોસેસ માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે અને તેમાં મીઠું ઉમેરવાનું છે. મીઠું વધારે ઉમેરવાનું છે અને આપણે જે સિંગદાણા લીધા છે ને તેના કરતાં અડધા સિંગદાણા એક વખત કરીશું અને બાકીના આપણે પછી બીજી વખત કરીશું. અઢીસો છે એટલે બે ભાગ કર્યા છે આપણે. અને આટલા મીઠામાં આપણે સતત ચલાવતા જઈ અને આપણે ખારી શિંગને બનાવશું. જુઓ, આ રીતે આપણે ખારી શિંગ બનાવવાની છે. મીઠાની અંદર આ રીતે સતત ચલાવી અને શેકતા જવાનું છે. શરૂઆતમાં જે મીઠાના દાણા છે ને તે તેની ઉપર આ મીઠું છે એ કોટ થતું જશે, પણ જેમ જેમ શેકાતી જશે ને તેમ મીઠું ઉપરથી ઉતરી જશે, ખરી જશે. જોઈ શકાય છે જેમ જેમ સિંગ શેકાતી જાય છે તેમ મીઠું ખરતું જાય છે. આ રીતે જો એક વખત ખારી શિંગ તમે બનાવી લો ને તો બજારમાંથી લેવા જવાની ઝંઝટને એકદમ સહેલી રીત છે ને ઘરે ઝડપથી બની જતા હોય. કાચા સિંગદાણા લઈ આવો તો ઘરે આ રીતે બનાવી શકાય. ચાર મિનિટ શેકાયા પછી મેં ગેસની ફ્લેમને મીડિયમ કરી નાખી છે. જુઓ, હવે આપણે મીડિયમ ફ્લેમ પર શેકીશું. જોઈ શકાય છે બાર મિનિટ આ બેચને શેકાતા થયો છે, પણ બાર મિનિટમાં ખારી શિંગ એકદમ સરસ શેકાઈ ગઈ છે. જોઈ શકાય છે, જો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ ખારી શિંગને બીજા વાસણમાં કાઢી લઈએ અને બાકીની પણ આ જ પ્રોસેસથી આપણે શેકી લઈએ. બાકીની ખારી શિંગ પણ મેં અંદર એડ કરી દીધી છે અને ફરીથી આ જ પ્રોસેસથી આપણે શેકતા જઈએ. ખારી શિંગનો બીજો બેચ પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયો, જોઈ શકાય છે કેટલી સરસ આપણી ખારી શિંગ શેકાઈ ગઈ છે. હવે આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ અને આ મીઠાને આપણે ચાળી લઈએ અને ત્યાર પછી આપણે સર્વિંગ કરીશું. મીઠામાંથી ખારી શિંગને અલગ કરવા માટે ઘઉં કે ચોખા ચાળવાનો ચાળણો લઈ લેવાનો અને તેની અંદર આ મીઠા સહિત શીંગને એડ કરી દેવાની અને આપણે ચાળી લેવાનો. આ રીતે બધું મીઠું કાઢી લેવાનું.
ઓછી મહેનતે ઝટપટ તૈયાર થતી અને બજાર જેવી જ ટેસ્ટી ખારી શિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. ખારી શિંગનો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને તમારા સંબંધીમાં અને તમારા સર્કલમાં શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.